દેશના અર્થતંત્રને કોરી ખાતા નેટવર્કનો વલસાડ જિલ્લા એલસીબીએ પર્દાફાશ કર્યો છે. વાપીના એક ફ્લેટમાંથી નકલી નોટ છાપવાની સામગ્રી સાથે આખું કારખાનું ઝડપાયું છે. 24 લાખથી વધારેના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. કહેવાય છે ને કે લાલચ સબસે બુરી બલા. એકના ત્રણ ગણા રૂપિયા કરવાની આવી જ લાલચ છાયાદેવી મંડલને ભારે પડી. મૂળ ઝારખંડના અને શ્રમિકો પૂરા પાડવાના કોન્ટ્રાક્ટમાં લાંબા સમયથી સંકળાયેલા છાયાદેવીની મુલાકાત સંજય પવાર સાથે થઈ. અત્યાર સુધી મહેનત કરીને સુખી થયેલા છાયાદેવીને પરિચિત સંજય પવારે ઝડપી રૂપિયા કમાવાની તરકીબ બતાવતા જ તે દેશ વિરોધી પ્રવૃત્તિ આચરવા તૈયાર થઈ ગયા. આ ઠગ ટોળકીને ક્યાં ખબર હતી કે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચ લાંબા સમયથી બનાવટી ચલણી નોટના નેટવર્કમાં સામેલ તત્વોને શોધી રહી છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે વાપીના ડુંગરા વિસ્તારમાંથી એક વ્યક્તિને ઝડપી પાડ્યો, જેની પાસેથી 500 રૂપિયાના દરની નકલી નોટ મળતા જ કડક પૂછપરછ હાથ ધરવામાં આવી, જે બાદ હરિયા પાર્કમાં આવેલા નક્ષત્ર ફ્લેટમાં પોલીસે દરોડો પાડ્યો. નકલી નોટ છાપવા ફ્લેટ ભાડે આપનારા માલિક છાયાદેવી મંડલને ઝડપી પોલીસે તેમની પાસેથી ફ્લેટનો દરવાજો ખોલાવ્યો. આ સમયે અંદરનો દરવાજો જોઈ તપાસ કરનારા વરિષ્ઠ અધિકારીઓ ચોંકી ગયા. નકલી નોટ છાપવાનું વિશાળ કારખાનું ખોલી રાખ્યું હોય તેમ પ્રિન્ટર, ઇંક અને કાગળો સહિત સામગ્રી મોટા પાયે મળી આવી. આ ઉપરાંત લાખો રૂપિયાની છાપેલી નકલી ચલણી નોટ પણ જપ્ત કરવામાં આવી.
વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે ઈસમોની બનાવટી ચલણી નોટના કાગળો સાથે આશરે 1215 જેટલા કાગળો અને સાધન સામગ્રી સાથે બે ઈસમોની ધરપકડ કરેલી છે. આ બાબતે ડુંગરા પોલીસ સ્ટેશનમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને જેની હાલની તપાસ ડુંગરા પોલીસ સ્ટેશન કરી રહેલ છે. જે પકડાયેલ આરોપી છે એ બે આરોપીના નામ છે સંજય પવાર, જે મૂળ વતની છે મહારાષ્ટ્ર રાજ્યના અને હાલમાં વાપીના ચણોદ કોલોની વિસ્તારમાં રહે છે. બીજા જે આરોપી છે એમનું નામ છે છાયાબેન મંડલ, જે વાપીના ભડકમોરા વિસ્તારમાં રહે છે અને મૂળ ઝારખંડ રાજ્યના વતની છે.
વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચે 500 રૂપિયાના દરની 1215 જેટલી નકલી નોટ જપ્ત કરી. આ ઉપરાંત બે મોબાઈલ અને થોડીક અસલી ચલણી નોટની સાથે બે આરોપીઓની ધરપકડ કરી. આ ઝડપાયેલા બંને આરોપીઓની પૂછપરછમાં વધુ 4 શખ્સોની સંડોવણી ખુલી છે, જેમાં દિલીપ ત્રંબક કાપસે, સ્વાતિ સહિત 4 ફરાર શખ્સોને ઝડપી પાડવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. છાયાદેવીને 30 લાખ રૂપિયાના બદલામાં આરોપીઓ 80 લાખની બનાવટી નોટ આપવાના હતા, જે કદાચ છાયાદેવીએ ઝારખંડના અંતરિયાળ વિસ્તારોમાં વટાવવાની તૈયારી કરી હોવાની પણ આશંકા છે.
છાયાબેન અહીંયા લોકલ લેબર કોન્ટ્રાક્ટનું કામ કરે છે અને ઘણા સમયથી આ સંજયના પરિચયમાં છે અને સંજયે છાયાબેનને આ પ્રમાણેની લાલચ આપેલી કે જો તમે એમને રોકડા રૂપિયા આપશો સાચી ચલણી નોટો, તો એના બદલામાં 2થી 3 ગણી બનાવટી ચલણી નોટો તમને છાપીને આપશે. જેથી છાયાબેન એમના વિશ્વાસમાં, ભરોસામાં આવી ગયેલા અને છાયાબેને લાલચમાં આવી અને 30 લાખ રૂપિયા જેટલા આ સંજય પવાર થ્રુ એમના સગા સંબંધી અને જે બનાવટી ચલણી નોટ છાપવા માટે બે ઈસમો આવેલા હતા એમને આપેલા હતા. છાયાબેને પોતાના મકાનમાં આ બનાવટી ચલણી નોટો છાપવા માટે રહેવાની વ્યવસ્થા કરી આપેલી. આ છાયાબેનનું જ જે હરિયાપાકમાં આવેલો ફ્લેટ છે, આ ફ્લેટમાં આ બહારથી આવેલા બે ઈસમો રોકાયેલા હતા અને ત્યાં આ બનાવટી ચલણી નોટ.
દેશના અર્થતંત્રને ખોખલું કરવાની ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઝડપાયેલા સંજય પવાર અને છાયા મંડલ અત્યારે પોલીસના રિમાન્ડ હેઠળ છે. સંજય પવારે ફરાર અન્ય સાથીઓ સાથે નકલી નોટ બનાવવાની શરૂઆત ક્યારે કરી હતી? અત્યાર સુધીમાં કેટલી નકલી નોટો છાપી? આ બનાવટી નોટને ક્યાં અને કેવી રીતે સગેવગે કરવામાં આવતી હતી? વલસાડની ડુંગરા પોલીસની તપાસ દરમિયાન નકલી નોટ છાપવાના રેકેટનો રેલો અનેક લોકો સુધી પહોંચે તેવી શક્યતા નકારી શકાય નહીં. Priyank Patel, Gujarat first, Valsad.